વાત કરીએ સાબરકાંઠાની, તો મહિલાઓ હવે ઘરના કામકાજ પરવાડી બેસી નથી રહેતી, પરંતુ હવે પતિને ઘરમાં ખર્ચમાં મદદ કરી રહી છે. જી હા, હિંમતનગર તાલુકાનું તખતગઢ ગામ કે જ્યાં વિવિધ પ્રકારના મહિલાઓના ગ્રુપ બન્યા છે અને એ મહિલાઓ વિવિધ પ્રકારની કામગીરી કરી આવક ઊભી કરી રહી છે. ત્યારે નવરાત્રિના આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ તખતગઢ કંપા ગામની મહિલાઓ ઘરકામ પરવાડીને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છે. જેમ કે આ મહિલાઓ જૂની સાડીમાંથી અવનવી પ્રકારની કામગીરી કરીને ચણિયાચોળી, લેંગા, પર્સ, પગલુછણિયા સહિતની સામગ્રી બનાવી વેચાણ કરે છે અને ઘરનો ખર્ચ પણ જે ઉઠાવી રહી છે. આ સાથે જ વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે જે જૂની સાડી અથવા તો કેટલાક જૂના કપડાં એકત્રિત કરી અને આ ગામની મહિલાઓ નવીન આકાર આપે છે. જેમ કે પર્સ બનાવે છે, તો આ ઉપરાંત નવરાત્રિમાં ઉપયોગી વસ્ત્રો બનાવી રહ્યા છે અને જેના થકી મહિલાઓ અવનવા પ્રકારની કામગીરી કરી રહી છે, જ્યાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહ્યા છે. ત્યારે હાલ તો નવરાત્રિની સિઝન છે, ત્યારે વિવિધ પ્રકારની ચણિયાચોળી સહિત વિવિધ ડ્રેસ સહિતના કપડાઓ મહિલા બનાવી આપે છે અને જેના થકી મહિલાઓ ઘરનું કામકાજ પણ કર્યા બાદ બાળકોની જે સાર સંભાળ પણ રાખે છે. આ સાથે જ વિવિધ પ્રકારની કામગીરી કરી પરિવારનું ગુજરાન ચલાવવામાં મદદ પણ કરે છે. ત્યારે આવો જોઈએ મહિલા શું કહી રહ્યા છે.
અને હું મારી 13 બહેનો સાથે લક્ષ્મીનારાયણ સખી મંડળ ચલાવું છું. એમાં મારી બહેનો જનરલી તો ખેતીવાડી છે, પણ તેમ છતાંય અમે ઘરકામ કરી અને થોડું થોડું સાઈડમાં જે બહેનોને જરૂરિયાત હોય ના હોય, પણ એમ કે સખી મંડળમાં જોડે રહીને અમે સીવણકામ, અમારે ગામમાં સીવણકામ, પછી એમાં નવરાત્રિમાં ચણિયા ચોરી છે કે ઓર્ડર આપે ત્યારે એ બનાવી આપીએ. અને જ્યારે એવો કોઈ સમય ના હોય, નવરાત્રિ જેવો કે લગ્ન પ્રસંગનો સમય વીતી જાય, ત્યારે સાઈડમાં પર્સ છે, સાડીના કવર છે, થેલા છે, નાની મોટી સર્વે આઈટમો મારી મંડળની બહેનો બનાવે છે અને ખૂબ સારું વેચાણ કરે.
અમે સખી મંડળમાં ઘણી બધી બહેનો જોડાયેલી છે. અમારા સખી મંડળનું નામ રિદ્ધિ સિદ્ધિ સખી મંડળ છે. અમે બધી બહેનો અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ છે તે અમે ઘાઘરાઓ બનાવીએ છીએ. બજારમાં જે ઘાઘરાઓ 2000 રૂપિયામાં મળતા હોય છે તે 500થી 1000ની અંદર અમે વેચીએ છીએ, જેના લીધે અમારા પરિવારમાં અમે મદદરૂપ, પૈસેથી આર્થિક રીતે મદદરૂપ થઈએ છીએ. અમે સિલાઈ કામની સાથે પશુપાલન, ખેતી.
અને અમારા ગામમાં ઘણા સખી મંડળ ચાલુ છે. મારા સખી મંડળનું નામ લક્ષ્મીનારાયણ સખી મંડળ છે અને હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. અત્યારે હાલ નવરાત્રિની સિઝન ચાલુ છે, તો જૂની સાડીમાંથી ચણિયાચોળી બનાવી અને વેસ્ટ કાપડ હોય મોટા એનામાંથી હું ચણિયાચોળી બનાવી અને વેચાણ કરું છું. અને બજાર કરતાં હું સસ્તા ભાવે ચણિયાચોળી આપું છું અને આવી રીતના અમે આત્મનિર્ભર બનીએ છીએ અને અમારા ઘરને મદદરૂપ થઈએ છીએ અને આમાં મારા પતિનો પણ ફૂલ સપોર્ટ છે.
અને.